Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આ વિડીયોમાં આજે ઉષ્માગતિકીય પ્રક્રિયાના પ્રકારો, એટલે ઉષ્માગતિકીય પ્રક્રિયાઓ અલગ અલગ શરતોને આધીન થાય છે, એના આધારે આપણે ઉષ્માગતિકીય પ્રક્રિયાઓના જુદા જુદા પ્રકારોમાં વહેંચણી કરી શકીએ છીએ. તો એવી ટોટલ સાત પ્રકારની પ્રક્રિયાઓને આપણે સમજવા પ્રયત્ન કરીએ, બરાબર છે? શક્ય હોય તેમના આલેખને પણ સમજવા પ્રયત્ન કરીએ. ઉષ્માગતિકીય પ્રક્રિયાના પ્રકારને સમજતા પહેલા ઉષ્માગતિકીય પ્રક્રિયા શું છે, બરાબર? બહુ સિમ્પલ છે મિત્રો. પ્રણાલી એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં ફેરફાર પામે તેને ઉષ્માગતિકીય પ્રક્રિયા અને પ્રક્રિયાને તમે પ્રક્રમ પણ કહી શકો. ઉષ્માગતિકીય પ્રક્રિયા અથવા ઉષ્માગતિકીય પ્રક્રમ, અંગ્રેજીમાં કહું તો થર્મોડાયનેમિક પ્રોસેસ આપણે કહીએ. એટલે શું? પ્રણાલી કોઈ એક અવસ્થામાં હોય જેને આપણે પ્રારંભિક અવસ્થા કહીશું, અને પ્રણાલી એ પ્રારંભિક અવસ્થામાંથી બીજી કોઈ અવસ્થામાં ગઈ જેને આપણે અંતિમ અવસ્થા કહીશું. તો પ્રણાલીનું એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જવું, પ્રણાલીની અવસ્થામાં ચેન્જ થવો, બરાબર? જો રાસાયણિક પ્રક્રમ હોય તો પ્રક્રિયકમાંથી નિપજમાં રૂપાંતરિત થવું, બરાબર? એને આપણે શું કહીશું? ઉષ્માગતિકીય પ્રક્રિયા અથવા ઉષ્માગતિકીય પ્રક્રમ. હવે ઉષ્માગતિકીય પ્રક્રિયા કે પ્રક્રમને મિત્રો આપણે દબાણ, તાપમાન, બરાબર છે, કદ અને બીજા વિધેયોને આધારે એમને અલગ અલગ રીતે વહેંચી શકીએ, એમના પ્રકાર પાડી શકીએ. કયા કયા પ્રકાર? તો ઉષ્માગતિકીય પ્રક્રિયાના પ્રકારોને જોઈએ. પહેલું આપણે લઈશું સમતાપીય, જેને કહીશું આઇસોથર્મલ. અંગ્રેજી શબ્દ ઉપર ભાર આપજો મિત્રો, બરાબર? ત્યાર પછી છે સમદાબી, આઇસોબારિક, બરાબર છે? પછી છે સમકદી, આઇસોકોરિક. ધેન આફ્ટર પછી કઈ છે? પછી છે સમોષ્મી, એડિયાબેટિક પ્રોસેસ, ઓકે. ત્યાર પછી છે ચક્રીય પ્રક્રિયા એટલે સાયક્લિક પ્રોસેસ, અને ત્યાર પછી છે પ્રતિવર્તી અને અપ્રતિવર્તી પ્રક્રિયા, રિવર્સેબલ એન્ડ ઇનરિવર્સેબલ પ્રોસેસ, અને લાસ્ટમાં અને છેલ્લી પોલિટ્રોપિક પ્રક્રિયા, બરાબર છે, પોલિટ્રોપિક રિએક્શન. આ સાત પ્રકારની પ્રક્રિયાઓ આપણે ઉષ્માગતિકીય પ્રક્રિયાઓ તરીકે લઈએ છીએ. ચલો એને જોવા પ્રયત્ન કરીએ, એમાં શું આવે છે, બરાબર, શું ચેન્જીસ થાય છે, કેવી રીતે એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જાય છે, કઈ શરતો હેઠળ જાય છે. તો શરૂઆત કરવી છે મિત્રો, આપણે સૌથી પહેલા લઈએ છીએ સમતાપીય, બરાબર, જેને આપણે કહીશું આઇસોથર્મલ પ્રક્રિયા. કેવી? આઇસોથર્મલ, બરાબર. સમતાપીય, તમે શબ્દને પકડો ને મિત્રો તો પણ વ્યાખ્યા સમજવાની જરૂર ન પડે. સમતાપીય, જેમાં તાપમાન કેવું રહેતું હશે? સરખું. પ્રણાલી એક અવસ્થામાંથી પ્રણાલી બીજી અવસ્થામાં ગઈ તો ખરી, પણ એનું તાપમાન ન બદલાય, બરાબર? એટલે જરાક જોઈએ, સમગ્ર પ્રક્રિયા દરમિયાન તાપમાન મિત્રો કેવું રહે છે? અચળ રહે છે. તાપમાન બદલાતું નથી, તાપમાન અચળ રહેતું હોય, બરાબર? એ જે પણ પ્રોસેસ હોય, જે પણ પ્રક્રિયા હોય, બરાબર છે, એ પ્રક્રિયા દરમિયાન જો તાપમાન અચળ રહેતું હોય, હવે તાપમાન અચળ રહેતું હોય તો ડેલ્ટા ટી, બરાબર છે, ડેલ્ટા ટી એટલે આપણે કરીએ T two minus T one, પણ ટી વન ને ટી ટુ તો સરખા જ છે, તો ડેલ્ટા ટી કેટલો આવશે મિત્રો? શૂન્ય મળશે, બરાબર? હવે જરાક એનું ઉદાહરણ વિચારવા પ્રયત્ન કરીએ, આવું ક્યાં થાય? તો ઘણી બધી પ્રક્રિયાઓ, આપણે સિમ્પલ સાદી કોઈ પણ ઉત્કલન પામતું હોય તેવું પ્રવાહી, બહુ સરળ લઈએ પાણી, બરાબર છે, પાણી લઈએ, પાણીનું ઉત્કલન બિંદુ કેટલું મિત્રો? સો સેલ્સિયસ. હવે પાણીને હું ઉકાળું છું, બરાબર, બીકરમાં પાણી લીધું છે અને હું પાણીને સો સેલ્સિયસે ઉકાળું છું. જરાક વિચાર કરજો એ પ્રક્રિયાનો. હવે એ પ્રક્રિયામાં હું ગમે એટલો ગેસ ફાસ્ટ કરું, ગમે એટલું, બરાબર છે, એને ઉષ્મા આપું, પણ એ ઉકળતા પાણીનું તાપમાન મિત્રો સો સેલ્સિયસથી વધવાનું નથી. એટલે એનું તાપમાન સમાન તાપમાન રહ્યું, બરાબર, તાપમાન એનું એ જ રહેવાનું છે. તાપમાન સો થી એકસો એક ઉકળતા પાણીનું નહીં થાય. એટલે આપણે ઉદાહરણમાં લઈ શકીએ ઉકળતું પાણી, બરાબર છે. અને એમાં આ વસ્તુ જરાક નોંધજો, ઉષ્માનો વિનિમય વાતાવરણ સાથે કરે, બરાબર, તાપમાન અચળ છે, ઓકે, તાપમાન નથી બદલાતું. હવે તાપમાન નથી બદલાતું એટલે પ્રણાલી શું કરી શકે? તાપમાનને એઝ it is રાખવા માટે, તાપમાનને સરખું રાખવા માટે ક્યાં તો એ પેલા પર્યાવરણમાંથી ઉષ્મા મેળવશે, ક્યાં તો એ પ્રણાલી એ પર્યાવરણમાં ઉષ્મા ગુમાવશે, બરાબર. એટલે ઉષ્માનો વિનિમય થશે કે નહીં? ચોક્કસ થશે, બરાબર. ઉષ્માનો વિનિમય વાતાવરણ સાથે કરશો. નોંધજો મિત્રો, તાપમાન અચળ છે, બરાબર, પણ ઉષ્મા મેળવે પણ ખરો અને ગુમાવે પણ ખરો. ટૂંકમાં ઉષ્માનો વિનિમય એ પર્યાવરણ સાથે કરશે. બીજું, એના દબાણ અને કદ બદલાય, બરાબર. કૌંસમાં લખ્યું છે પણ તમારા મગજના ક્યાંય ખૂણામાં સેટ કરી દેજો, દબાણ અને કદ બદલાય, બરાબર છે. આપણે ત્રણ રાશિથી જનરલી ચાલતા હોઈએ, પી, વી અને ટી. ઓકે, તો આમાં ટી તો અચળ થઈ ગયો, તો પી અને વી નું શું? પી અને વી એટલે દબાણ અને કદ. તો આવી પ્રણાલી કે જેનું તાપમાન અચળ રહેતું હશે ને મિત્રો, એનું દબાણ અને કદ બદલાઈ શકે છે. It can be changeable, it can be variable, એ બદલાઈ શકે છે મિત્રો, એટલે દબાણ અને કદમાં ફેરફાર થઈ શકે છે, બરાબર. હવે એને મારે છે ને આલેખ દ્વારા જરાક સમજાવવા છે. તો અહીંયા અમે ત્રણ ગ્રાફ દોરવા છે. પહેલો ગ્રાફ આપણે દોરીશું પી વિરુદ્ધ વી નો, બીજું વી વિરુદ્ધ ટી નો, અને ત્રીજો ગ્રાફ પી વિરુદ્ધ ટી નો. ઓકે, ત્રણ ગ્રાફ દોરવા છે. હવે મેં તમને અહીંયા કીધું કે ટી અચળ છે. ઓકે, પાછું લખું છું, ટી કેવો છે મિત્રો? અચળ છે. P proportional to one upon V, બરાબર. આપણે જાણીએ છીએ કે દબાણ અને કદ કેવા પ્રમાણનો સંબંધ ધરાવે? વ્યસ્ત પ્રમાણનો સંબંધ ધરાવે. ઓકે, હવે દબાણ અને કદ વ્યસ્ત પ્રમાણનો સંબંધ ધરાવે તો પી અને વી નો જો મારે ગ્રાફ દોરવાનો થાય ને મિત્રો, તો મને આવો વક્ર મળે.
મને આ ટાઈપનો વક્ર મળે, બરાબર? હવે એ વક્રને હું જરાક આવી રીતે કરી નાખું મિત્રો. આ પોઈન્ટને હું એ કહું છું અને આ પોઈન્ટને હું બી કહું છું, અને સમજી લો કે હું આને આમથી આમ જાઉં છું. એટલે શું થાય જરાક સમજજો હો, કે જેમ જેમ હું દબાણ ઘટાડું છું તેમ તેમ અહીંયા કદ વધે છે. તમે ઊંધું પણ લઈ શકો, બરાબર? તમે તેની આર પણ મારી શકો, પણ મેં તીર આ બાજુ માર્યું છે, એટલે એના આધારે મારે બીજા બે ગ્રાફને સેટ કરવા છે, બરાબર? બીજો ગ્રાફ કોનો છે? વી વિરુદ્ધ ટીનો ગ્રાફ છે, બરાબર? આપણે ટી અચળ છે તો યાદ છે ને? હવે ટી અચળ છે એટલે અહીંયા આપણને ગ્રાફ આવી રીતે સીધી રેખા મળશે, બરાબર? આપણને સીધી રેખા મળશે. હવે ધ્યાન આપજો, અહીંયા આપણે જે લખ્યું છે કે શું થશે કે દબાણના ઘટાડા સાથે કદ વધે છે, તો કદ વધે છે એટલે સ્વાભાવિક છે અહીંયા તીર ઉપર આવશે, એ પોઈન્ટ મારે નીચે બતાવવાનો રહેશે અને બી પોઈન્ટ મારે ઉપર બતાવવાનો રહેશે. ઓકે, ચલો પાછો પી અને ટી ના ગ્રાફને જોઈએ. ઓકે, ટી એ અચળ છે એટલે અહીંયા સ્વાભાવિક છે ટી અચળ છે ને મિત્રો, એટલે આપણને આ ગ્રાફ જરાક આવી રીતનો સીધી રેખા મળશે, બરાબર છે? હવે ધ્યાન આપજો કે અહીંયા દબાણમાં ઘટાડો બતાવ્યો છે ને આપણે, કારણ કે આ ગ્રાફ આપણે આમ સમજીએ છીએ, દબાણનો ઘટાડા સાથે રિલેટેડ કર્યો છે. તો દબાણનો ઘટાડો કરીએ એટલે અહીંયા આપણે તીર આમ મારવું પડે ને ઉપર એ લેવો પડે, નીચે બી લેવો પડે. ઓકે, આ ગ્રાફને જરાક સમજવા પ્રયત્ન કરજો. આપણા કેમેસ્ટ્રીમાં આવા ગ્રાફની લેંગ્વેજ થોડીક ઓછી આવે છે, ફિઝિક્સમાં થોડુંક વધારે આવે છે, બરાબર છે? તમે તો કેમેસ્ટ્રી ફિઝિક્સ બંને ભણો છો મિત્રો, તો આવી રીતે આ ગ્રાફને ઓળખાતા અને આ ગ્રાફને સમજતા શીખજો. અહીંયા ખાલી લીટીઓ નથી દોરી, એના મિનિંગ થાય છે. આપણે પહેલી પ્રક્રિયા ભણ્યા સમતાપીય. ઓકે, ચલો હવે બીજી પ્રક્રિયા પર જઈએ મિત્રો. બીજી પ્રક્રિયા છે સમદાબી પ્રક્રિયા, જેને આપણે કહીશું આઇસોબારિક, બરાબર? આઇસોબારિક, કારણ કે આપણે જનરલી દબાણ એ બારમાં લઈએ છીએ. આઈસો એટલે સરખું, સમાન, અને એટલે થશે સમદાબી પ્રક્રિયા, આઇસોબારિક પ્રોસેસ, બરાબર? વ્યાખ્યા આપવાની જરૂર નથી, તમને સમજાઈ જ ગઈ હશે કે જેનું દબાણ સરખું રહેતું હોય, અચળ રહેતું હોય, બદલાતું ન હોય, ફેરફાર પામતું ન હોય, જે કેવું હોય તે. એટલે આપણે શું લખ્યું છે? સમગ્ર પ્રક્રિયા દરમિયાન દબાણ કેવું રહે છે મિત્રો? અચળ. અને દબાણ અચળ રહેતું હોય તો કહેવાની જરૂર નથી, ડેલ્ટા પી બરાબર જીરો મળશે. ઓકે, અને ફરી પાછી પેલી વાત કે પી, વી અને ટી છે, તો અહીંયા આપણો દબાણ પી એ અચળ છે. હવે એ અચળ છે તો વી અને ટી આવશે, તો વી અને ટી સમપ્રમાણમાં છે, એ બી તમે જાણો છો, એ સંબંધને પણ તમને ખબર છે, બરાબર? અને વી અને ટી નું શું મિત્રો? તો વી અને ટી કદ અને તાપમાન શું થશે? બદલાશે. It can be changeable, એ બદલાઈ શકે છે. અહીંયા માત્ર અને માત્ર તમારું દબાણ જે છે અચળ રહે છે, એટલે પ્રણાલીનું કદ અને પ્રણાલીનું તાપમાન મિત્રો શું થઈ શકે છે? બદલાઈ શકે છે, બરાબર? સમદાબી પ્રક્રિયાનું આપણે એક ઉદાહરણ લેવું હોય તો ઘણા બધા ઉદાહરણ છે. કેમ? કારણ કે આપણું વાતાવરણનું દબાણ એ આપણે એક એટીએમ અને હવે તો આપણે આઈયુપીએસી પ્રમાણે એક બાર સ્વીકારેલું છે.
ઓકે, તો એક બારે આપણી જેટલી પણ વ્યવહારુ પ્રક્રિયા છે, જેટલી બી કેમિકલ પ્રોસેસ હોય, કોઈ ફિઝિકલ પ્રોસેસ હોય, વ્યવહારમાં, લેબમાં, ઘરમાં કે બીજે ક્યાંય પણ કોઈ બી પ્રક્રિયા કરતા હોય, બરાબર છે, બધી પ્રક્રિયા સ્વાભાવિક છે એક સરખા વાતાવરણ દબાણે થાય છે. એટલે તમે કોઈ પણ પ્રોસેસ લઈ લો, બરાબર, આવી રીતે આપણી ખુલ્લા પાત્રમાં થતી કોઈ પણ પ્રોસેસ, ખુલ્લા પાત્રમાં થતી કોઈ પણ પ્રોસેસ, તો એ પ્રક્રિયા કેવા પ્રકારની હશે? સમદાબી પ્રક્રિયા, અચળ દબાણ હેઠળ થતી હશે, બરાબર છે. ચલો આને પણ ગ્રાફથી મિત્રો સમજવા પ્રયત્ન કરીએ. તો અહીંયા ફરી પાછા પેલા ત્રણ ગ્રાફ દોરશું. યાદ છે કયા હતા? એક હતો પી વિરુદ્ધ વી નો, બીજો વી વિરુદ્ધ ટી નો અને ત્રીજો પી વિરુદ્ધ ટી નો. તો વી ચલે છે ટી સમપ્રમાણમાં છે ને, તો આપણને વી અને ટી નો આલેખ આવી રીતે ઉગમ બિંદુમાંથી પસાર થતી સીધી રેખા મળશે, બરાબર. આપણે સમજી લો કે આ પોઈન્ટને એ કહી દઈએ, આ પોઈન્ટને મિત્રો આપણે બી કહી દઈએ, અને આપણે એમ માની લઈએ કે અહીંયા જેમ જેમ તાપમાન વધારીએ તેમ તેમ કદ વધે, એના આધારે આપણે આ બે ગ્રાફને સેટ કરીએ, બરાબર. પહેલા ગ્રાફમાં શું છે? તો પહેલા ગ્રાફમાં પી અને વીનો ગ્રાફ છે. પી તો આપણો અચળ છે, બરાબર, એટલે પી વિરુદ્ધ વીના ગ્રાફની અંદર એ આપણને આ ગ્રાફ આવો મળવાનો છે, કારણ કે પીની વેલ્યુ કેવી આવશે મિત્રો? અચળ આવશે. ઓકે, અને અહીંયા સ્વાભાવિક છે કદ વધે છે, તો કદના વધારા માટે આમ કરીશું તો અહીંયા આપણે પોઈન્ટ એ લેવો પડશે, અહીંયા આપણે પોઈન્ટ બી લેવો પડશે. ઓકે, એવી રીતે અહીંયા આપણે સમજીએ પી અને ટીનો ગ્રાફ છે, આપણો પી અચળ છે અને ટી સ્વાભાવિક છે, બદલાઈ શકે તેમ છે, તો લીટી આપણે આમ ખેંચવી જોઈએ મિત્રો. તો અહીંયા આપણે એ આવશે અને અહીંયા આપણે બી આવશે, આવી રીતના ગ્રાફ વધશે. ઓકે, આ ગ્રાફને પાછું સમજવા પ્રયત્ન કરજો. શું કહેવા માંગીએ છીએ? સમદાબી છે એટલે વી અને ટી બદલાય છે, પણ પી અચળ છે. ઓકે, ચલો આગળ ત્રીજી પ્રોસેસ ઉપર જઈએ મિત્રો. ત્રીજી પ્રોસેસ કઈ છે? સમકદી પ્રક્રિયા, જેને આપણે કહીશું આઇસોકોરિક, આઇસોક્લોરિક નહીં, આઇસોકોરિક પ્રક્રિયા, બરાબર. આઇસોકોરિક પ્રોસેસ કોને કહીશું? સમકદી. કઈ સમજાવવાની જરૂર નથી, તમને પણ સમજ પડે. સમાન કદ અથવા અચળ કદ, એટલે સમગ્ર પ્રક્રિયા દરમિયાન કદ કેવું રહે છે મિત્રો? અચળ. એટલે આપણે એને કેવી પ્રક્રિયા કહીશું? સમકદી પ્રક્રિયા. ડેલ્ટા વી કેટલો મળશે? જીરો. ઓકે, કારણ કે શરૂઆતનું અને અંતિમ બંને કદ સરખું હશે, ડેલ્ટા વી જીરો જ મળવાનો છે. હવે પીવીટી પ્રમાણે પાછું જરા સમજવા પ્રયત્ન કરીએ. શું અચળ છે મિત્રો? વી અચળ છે, તો કોનો સંબંધ મળશે? પી અને ટી નો, બરાબર. પી અને ટી, તો પહેલા તો આપણે પી અને ટી જે છે ને મિત્રો એ બદલાઈ શકશે, એ ચેન્જ થઈ શકશે. દબાણ અને બીજું શું? દબાણ અને તાપમાનના મૂલ્ય ફેરફાર પામી શકશે. ઓકે, સમકદી પ્રક્રિયાને સમજવા માટે ઉદાહરણ લેવું હોય તો મિત્રો આપણે એવું ઉદાહરણ લેવું પડે કે જેમાં કદ અચળ રહેતું હોય. એટલે મિત્રો એવી પ્રણાલી લેવી પડે કે જે પ્રણાલીની સીમા સપાટી ફિક્સ હોય, દ્રઢ હોય, બદલાતી ન હોય. એના ઉદાહરણમાં આપણે સિમ્પલ સાદું એક લઈ લઈએ છીએ. એક બોક્સ લીધું કે જે દ્રઢ સીમા સપાટી ધરાવે છે, એની સીમા સપાટી ચલિત નથી, ફિક્સ છે, પાકી છે, દ્રઢ છે. ઓકે, અને એની અંદર આપણે કોઈ આદર્શ વાયુ ભરેલો છે.
બરાબર? તો આવા કોઈ બંધ બોક્સમાં, આવા કોઈ બંધ પાત્રમાં કે જેની સીમા સપાટી અચળ હોય, જેનું કદ અચળ જળવાઈ રહેતું હોય, એવી કોઈ પણ પ્રોસેસને આપણે કેવી પ્રક્રિયા કહીશું? સમકદી પ્રક્રિયા કહીશું. બરાબર છે? ચલો, હવે પી અને ટી બદલાય છે. પી અને ટી નો સંબંધ તમને ખબર છે, પી પ્રપોર્શનલ ટુ ટી, બરાબર? તાપમાન વધે એટલે દબાણ વધશે. ઓકે, હવે ધ્યાન આપજો, એને આપણે ત્રણ ગ્રાફથી સમજવા પ્રયત્ન કરીએ. પહેલો ગ્રાફ છે પી વિરુદ્ધ વી નો ગ્રાફ, બીજો ગ્રાફ વી વિરુદ્ધ ટી નો ગ્રાફ અને છેલ્લે પી વિરુદ્ધ ટી નો ગ્રાફ. મિત્રો, પી ચલે છે, ટી છે, પી અને ટી સમપ્રમાણમાં છે, એટલે પહેલા આપણે આ ગ્રાફથી શરૂઆત કરીશું. આ ગ્રાફ આપણને આવો, બરાબર છે, આવા ગ્રાફ રીતનો ગ્રાફ મળશે. ચલો, અહીંયા આપણે બિંદુ એ લઈ લઈએ, અહીંયા બિંદુ આપણે બી લઈ લઈએ. તો સ્વાભાવિક છે, પી ચલે છે ટી, એટલે પી વધે તો ટી પણ વધે. હવે એના આધારે આપણે આ બે ગ્રાફને સેટ કરીએ. આ ગ્રાફમાં શું છે? પી વી, બરાબર છે? પી અને વી નો ગ્રાફ છે, તો વી અચળ રાખીએ એટલે આ ગ્રાફ આપણને આવો મળશે, બરાબર છે? અહીંયા દબાણ અને કદ, અહીંયા દબાણ અને તાપમાન બંનેમાં વધારો છે, એટલે અહીંયા આપણે આને બતાવવો હોય તો એ અને બી આવી રીતે બતાવી શકીએ. આ સમજાય છે ને તમને? કારણ કે અહીંયા દબાણ વધે છે. હવે અહીંયા આપણે વી તો અચળ જ છે, અહીંયા આપણે દબાણ વધે એટલે ઉપર તરફ તીર મારવું પડે. એવી રીતે અહીંયા વી અને ટી, એમાં વી તો આપણો અચળ છે એટલે ગ્રાફ આપણે આમ દોરવો પડે, અને અહીંયા આપણો તાપમાન વધારાનું આપણે કર્યું છે, તો તાપમાન વધારાનું કર્યું છે મિત્રો, એટલે આ ગ્રાફમાં બિંદુ એ અહીંયા રાખવું પડે, બિંદુ બી અહીંયા રાખવું પડે અને આપણે આમ જવું પડે. ઓકે, બરાબર છે? સમજ પડી તમને લોકોને? ચલો, તો આવી રીતે આપણે સમકદી ત્રીજી પ્રક્રિયાને જોઈ. હવે ચોથી પ્રક્રિયા ઉપર આપણે જઈએ મિત્રો. ચોથી પ્રક્રિયા છે સમોષ્મી પ્રક્રિયા, એડિયાબેટિક પ્રોસેસ, બરાબર છે? સમ ઉષ્મી તમે શબ્દ પરથી બી જાણી શકશો, ઝડપથી જઈશું. પ્રણાલી અને પર્યાવરણ સાથે ઉષ્માનો વિનિમય કરતી નથી. ટૂંકમાં પ્રણાલી પર્યાવરણ વચ્ચે ઉષ્માનો કોઈ પણ જાતનો વહીવટ, કોઈ પણ જાતનો વિનિમય, કોઈ પણ જાતની આપલે ન થતી હોય તો એને આપણે સમોષ્મી પ્રક્રિયા કહીશું. સમ ઉષ્મા ધરાવે એટલે સમોષ્મી પ્રક્રિયા. હવે સમોષ્મી પ્રક્રિયા હોય તો એનો બરાબર ઉષ્માનો ફેરફાર ડેલ્ટા ક્યુ કેટલો આવશે મિત્રો? ઝીરો મળશે આપણને. ઓકે, એટલે હવે આપણે પહેલા પી, વી અને ટી થી સમજીએ તો આ તો ક્યુ ઝીરો આવ્યો, બરાબર? ડેલ્ટા ક્યુ નું મિનિંગ ઝીરો આવ્યો, બરાબર? ઉષ્મા મેળવતી કે ગુમાવતી નથી. તો પીવીટી નું શું? તો પીવીટી ત્રણે ત્રણ તાપમાન, દબાણ અને કદ ત્રણે ત્રણ બદલાઈ શકે છે, ત્રણે ત્રણ ચેન્જેબલ છે. ઓકે મિત્રો, બીજી એક ખાસ વાત કે આ પાત્રની દિવાલ ઉષ્મા અવાહક હોવી જરૂરી છે, બરાબર છે? કઈ પ્રક્રિયા ભણીએ છીએ? સમોષ્મી પ્રક્રિયા. સમોષ્મી પ્રક્રિયા એટલે જેમાં ઉષ્માનો વિનિમય ન થતો હોય. ઉષ્માનો વિનિમય ન થતો હોય મિત્રો, એટલે એની દિવાલ ઉષ્મા અવાહક હોવી તો જરૂરી જ છે, બરાબર? ઉદાહરણ કયું લઈશું? ઉદાહરણ લઈશું આપણે કોઈ પણ થર્મોસ વાળું ઉદાહરણ. કોઈ પણ થર્મોસમાં આપણે પ્રક્રિયા કરીએ, કારણ કે થર્મોસની દિવાલો કેવી હોય છે? થર્મોસની દિવાલો ઉષ્મા અવાહક હોય છે, બરાબર છે? હવે આના ઉપરથી આપણે ગ્રાફ સમજીએ. હવે ગ્રાફ સમજતા પહેલા તમને આ તો ખબર જ છે કે પી ચલે છે વન અપોન વી અને પી ચલે છે ટી. ઓકે, અને એના ઉપરથી હું કહી શકું કે જો પી વધતો હોય, પી જો વધતો હોય તો ટી પણ વધશે. અને પી અને વી વ્યસ્ત પ્રમાણમાં છે, તો પી જો વધતો હોય તો કદ વી એ ઘટશે. બરાબર છે? આ જરાક મગજમાં રાખજો. ઓકે, અને એના ઉપરથી ત્રણ ગ્રાફને સમજવા પ્રયત્ન કરીએ. હવે આના ત્રણે ત્રણ ગ્રાફ મિત્રો, આના ત્રણે ત્રણ ગ્રાફ વક્ર મળશે, ત્રણે ત્રણ ગ્રાફ વક્ર મળશે. બરાબર? કયા ત્રણ ગ્રાફ જે દર વખતે દોરીએ છીએ તે? એક ગ્રાફ છે પી વિરુદ્ધ વીનો, એક ગ્રાફ છે વી વિરુદ્ધ ટીનો, એક ગ્રાફ છે પી વિરુદ્ધ ટીનો ગ્રાફ. બરાબર? હવે આ ગ્રાફમાં ધ્યાન આપજો, કર્વ પણ એક આ રીતનો કર્વ છે, એક આ રીતનો કર્વ છે ને એક કર્વ આ રીતનો છે. બરાબર છે? આપણે પહેલા પી અને ટીના કર્વથી સમજવાનું શરૂ કરીએ. તો પી ચલે છે ટી, તો સ્વાભાવિક છે જેમ પી વધશે તેમ ટી વધવાનો છે. તો અહીંયા આપણે સમજી લો કે એ કરી લઈએ તો અહીંયા આપણે બી લેવું પડે ને આવી રીતના આપણને ગ્રાફ મળશે. બરાબર? હવે અહીંયા પી અને વીનો વ્યસ્તતાનો સંબંધ છે, તો પી અને વીનો વ્યસ્તતાનો સંબંધ છે, તો એક રાશિ વધશે તો બીજી રાશિ ઘટશે. અહીંયા આપણે દબાણ વધાર્યું છે, બરાબર? તો દબાણ વધારતા શું થશે? કદ ઘટે છે. તો અહીંયા દબાણ વધાર્યું છે ને આપણે, જુઓ તમે મિત્રો, આમ જે દબાણ વધે છે, દબાણ વધે છે એટલે આપણે આ ગ્રાફને આમ લેવો પડશે, અહીંયા આપણે બિંદુ એ કરવું પડશે, અહીંયા આપણે બિંદુ બી લેવું પડશે, તો એનો ગ્રાફ આપણને આવી રીતના મળશે. ઓકે, અને છેલ્લે છે વી વિરુદ્ધ ટીનો ગ્રાફ, અને વી વિરુદ્ધ ટીનો ગ્રાફ પણ આપણને આવો કર્વ જ મળવાનો છે. બરાબર? અહીંયા આપણે તાપમાનમાં વધારો કરીએ છીએ, તાપમાનમાં વધારો કરીએ એટલે આપણે આમ વધવાનું, તો અહીંયા આપણે બિંદુ એ લેવું પડશે મિત્રો, અહીંયા આપણે બિંદુ બી, અને આ ગ્રાફ કંઈક આવો મળશે. બરાબર છે? યાદ રાખજો હંમેશા જીમાં અને નીટમાં, એમાં જીમાં ખાસ મિત્રો, બરાબર, છોકરાઓ છે ને મોટા ભાગે આ સમોષ્મી પ્રક્રિયા અને પહેલી જે હતી સમતાપી પ્રક્રિયા એમાં થોડા કન્ફ્યુઝ થાય છે. બરાબર? અને એના આધારિત પ્રશ્નો થોડાક આ લોકો વધારે પૂછે છે. કના કના? સમતાપીય પ્રક્રિયા અને સમોષ્મી પ્રક્રિયા, આ બંને માટે. હવે પેલાનો બી પી વિરુદ્ધ વીનો ગ્રાફ યાદ હોય તો સમતાપીયનો બી પી વિરુદ્ધ વીનો ગ્રાફ આવો વક્ર જ મળતો હતો. બરાબર? આનો ગ્રાફ બી વક્ર મળે છે, પણ એ બંનેના વક્ર જરાક ભેદ છે, જરાક જુદા છે, અલગ છે. કેવી રીતના છે? તો હું છે ને આ બધા ગ્રાફોમાંથી પી વિરુદ્ધ વીના ગ્રાફ જરા ઇમ્પોર્ટન્ટ છે, કામના છે. એટલે બધા જે આપણે ચાર પ્રોસેસ ભણ્યા, કઈ કઈ? તો પહેલા સમતાપીય, સમકદી, સમભારીય અને છેલ્લે આપણે ભણ્યા સમોષ્મી. એ ચારે ચાર પ્રોસેસના પી વિરુદ્ધ વીના ગ્રાફને એક સાથે લાવવા પ્રયત્ન કરું છું, એટલે હું આવું કંઈક કરવા માંગુ છું. બરાબર? અહીંયા આપણો પી છે, અહીંયા આપણો વી છે. ઓકે, આ પી વિરુદ્ધ વીનો ગ્રાફ છે. આ ગ્રાફની ચાર રેખાઓ મેં પહેલેથી દોરી દીધેલી છે. બરાબર? હવે ચાર રેખાઓની આપણે ઓળખાણ કરીએ. ઓલરેડી આપણે બધા ગ્રાફ તો ભણી જ ગયેલા છે ને. તો પહેલા હું ગ્રીન વાળી રેખાને પકડું છું. બરાબર? કલર, કલર કયો કલર? લીલો કલર. હવે લીલા કલરની રેખા શું કહે છે આપણને જરાક સમજવા પ્રયત્ન કરીએ. શું છે લીલા કલરની રેખામાં? તો રેખા આમ સીધી રેખા છે, તો એ સીધી રેખામાં તમને સમજી શકો દબાણ અચળ રહે છે. તો અહીંયા પી જે છે ને મિત્રો અચળ છે.
હવે પી અચળ રહેતું હોય તો તમે એને કઈ પ્રકારની પ્રક્રિયા કહીશો? તો એને તમે કહેવી પડે સમદાબી પ્રક્રિયા. તો આ તમારો લીલા રંગની રેખાનો ગ્રાફ સમદાબી પ્રક્રિયાનો છે. ઓકે, ચલો હવે કલર કલર બ્લુ કલર રમીએ. બ્લુ કલર વાળી જે રેખા છે ને મિત્રો, એમાં તમે જોઈ શકો અહીંયા આ વી કદ એ અચળ રહે છે, બરાબર? અને એ અચળ રહેતી હોય તો આ કયા પ્રકારની પ્રક્રિયા થઈ? સમકદી પ્રક્રિયા, બરાબર છે? એ સમકદી પ્રક્રિયા થશે. ત્યાર પછી આ બંને ગ્રાફ, એક ઓરેન્જ લીટીવાળો અને યલો વાળો, એને સમજજો, બરાબર? આની અંદર જે પહેલી ઓરેન્જ લીટી છે ને મિત્રો, એ સમતાપીય પ્રક્રિયા માટે છે, જેમાં ટી અચળ રહે છે આપણે, બરાબર? અને આ જે છે સમોષ્મી પ્રક્રિયા માટે છે. અને સમોષ્મી પ્રક્રિયામાં તમે જાણો છો મિત્રો કે એમાં ક્યુ અચળ રહે છે, બરાબર? આ પી વિરુદ્ધ વીનો ગ્રાફ આપણે ચાર પ્રક્રિયા માટે દોર્યો, મગજમાં સેટ કરી લેજો, ઘણો અગત્યનો ગ્રાફ છે. એના આધારિત પ્રશ્નો પણ આપણે પૂછી શકીએ, કરી શકીએ, એમાંથી પણ કંઈક આવી શકે. ઓકે ઓકે ફ્રેન્ડ્સ, આ ટોપિક આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જુસ્સા સાથે. ઓકે, thank you મિત્રો.